દિવ્ય તત્વોની સાથે જ જોડાયેલા, એમાં કઈ
હા, આણે તો મકરંદભાઈને તૈયાર કર્યા. નાથાભાઈ તો પોતે એટલે એમાં કાંઈ કહેવા પણ નહીં.
પોતે તો એ એમાં કઈ કહેવાનું. એ હું ગયો તો ને તો
અને આધ્યાત્મિક રીતે તમને એ વધારે વધારે મદદ કરી શકે, બરોબર. પણ બીજી મુશ્કેલી હોય ને તો મદદ તો કરે, એને એની પર સોંપી દો એટલે પૂરું થઈ ગયું.
બધે.
જાનીભાઈ છે ત્યાં અત્યારે ગોંડલમાં, એ બોમ્બેના છે, એ બધું છોડીને મકાન મકાન વેચીને અહીં ગોંડલમાં ભાઈ પાસે રહેવા આવી ગયા હતા.
હા હા,
એના એના જમાઈને અમેરિકામાં કેન્સર, ઓપરેશનની ડેટ ફિક્સ થઈ ગઈ. હવે ગભરાય એટલે આ કે ભાઈ છોકરી છે, હું જાઉં છું. એટલે ભાઈને મળવા ગયા. એટલે કે ભાઈ આવું થઈ ગયું છે, મારા જમાઈને કેન્સર છે. અને તો ભાઈ કે જા, કે વાંધો નહીં, ઓપરેશન છે તો આપણે સગવડ થતા જઈ આવ. કે હવે આ તો કેન્સર નથી, અરે કેન્સર છે, બાયોપ્સી બધું ડિક્લેર થઈ ગયું, કેન્સર છે. કે આપણે કે જા, હું કહું છું નથી. કે ત્યાં ગયા, ત્યાં ઓપરેશનના અગાઉ પાછો કોઈક બીજા જે સર્જન હતા એના કોક હતા, એણે કીધું કે હજી એક ટેસ્ટ રહી જાય, કરી લે. એટલે એ પાછું બધું એકડે એકથી કર્યું. એટલે નાથાભાઈએ કીધું કે આફ્રિકામાં એક રોગ થાય છે ને એ છે આ ગાંઠનો, એ કેન્સર નથી. અને એ નીકળો તો કે આફ્રિકાનો કોઈ રોગ છે. તો જાનીભાઈ કે મને તો ખબર હતી કે ક્યાંથી કોણે કીધું હતું કે નાથાભાઈ પહેલાં કીધું. એટલે એ તો વિચાર કરો કે રોગ છે.
એ તો એની બધી બુકો છે ને એમાં બધું કીધેલું છે હો. એની ઢગલાબંધ બુકો અત્યારે તો.
હા, ને આપણે સૌથી તમારે વાંચ્યું હોય ને યોગી હરનાથના સાનિધ્યમાં,
હમ યોગી હરનાથના સામે
હા હા
એ છાસઠમાં હજી મકરંદભાઈ નવા ને, હા એમાં લખ્યું હતું ને એ ત્યારે
નાની બુક છે, હાવ નાની બુક છે.
હા, એ
અમે ત્યારે જતા ને, હું ત્યારે કોલેજમાં ભણતો, તો મારા ફાધરની વારંવાર જાય, મકરંદભાઈનું ઘર બાજુમાં જ હતું,
એ તો અદ્ભુત બુક છે.
એ મકરંદભાઈ અને
તમે ગાડી હું ગાડી ચલાવતો ને એટલે જાતો. પછી તો હમણાં તો અહીંયા મારા એક બીજા મનુમામા કરીને હતા ને, એને હથિયારનો બહુ શોખ, એટલે અમે એ શીખવા જાય તો તીર કામટાનો બધું વળતા નાથાભાઈ પાસે પાંચ મિનિટ માંડ બેસતા જતા જતા. મારો કઝિન અમેરિકાથી આવ્યો, એને લઈ ગયા મારા ફાધર કે ભેગો હાલ. પછી બેઠો હતો, એને એમ આમ કાંઈ લાગે નહીં, બધું સૌ સિમ્પલ માણસ જેવા સાવ નમ્ર, આમ હાથ જોડીને બેઠા હોય, તો એના તો કાંઈ છે આમ લાગતું નથી કાંઈ એમ.
હા હા
ઊભા થવા ગયા ને મારા ફાધર કે પગે લાગ, પગે લાગ્યા કે ભાઈએ કીધું કે તમારું ડેસ્ટિનેશન દરિયા કિનારે છે, દરિયા કિનારો છે, ટેકરી છે અને વાંકો ચૂકો રસ્તો છે, ત્યાં તમારું નિમિત્ત છે. એટલે સારું કે પછી એમ નહીં, મને કે ડેટ્રોઇટમાં દરિયો જ નથી, હું ડેટ્રોઇટ રહું છું.
ભયંકર ઠંડીનો પ્રદેશ, દરિયો બરિયો કંઈ છે નહીં.
હમ.
એટલે મારા ફાધર કહે કે ના ના, એ કે તો દરિયો આવી જશે, બાકી કે નિમિત્ત તો છે જ. પછી એને કંપનીમાંથી ક્યાંક મોકલ્યો કે ભાઈ આ કામ માટે તમે કેલિફોર્નિયા જાઓ. એ કેલિફોર્નિયા ગયા ને એણે એ જ કંપનીની બીજી સિસ્ટર કન્સર્નમાં આણે સરસ કામ કર્યું તો કે તમે અહીં રોકાઈ જાઓ. તો કે તો મારું ઓલું મકાન કાઢી નાખું. એ રીતે ઓનલાઈન આવેદન થતું ને કાઢ્યું તો અહીંયા લેવું છે. એટલે એક મકાન જોવા ગયા કે કંપનીની ગાડી હતી કાળા કાચવાળી, એમાં ઉપર છે એ ગાડીમાં બેઠા હતા. એમ લાગ્યું ઢાળમાં જાય છે ગાડી, ઊભી રહી, ઉતર્યા, મકાન. પછી આમ મોટું ફળિયું, મોટો ડુંગર ઉપર હતું, નીચે દરિયો, આંખો ચોખ્ખો રસ્તો. એ એને કેટલા વખત પહેલા કીધું હતું તમારું નિમિત્ત ત્યાં છે. છેલ્લે સુધી મકાનમાં હમણાં એને બદલ્યું મકાન રિટાયર થયા પછી.
હા, એ તો બરોબર, પણ
પણ એ તો ભાઈ નાથાભાઈની.
એ તો નાથા બાપા એ એની પાસે.